અમરેલી જિલ્લાના લાઠી ખાતે લાઠીના ચાવંડ દરવાજા પાસે કોંગ્રેસના પ્રચારક મહિલાઓ અમરેલી જિલ્લાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુંમરને જીતાડવા માટે પોતાનો કિંમતી મત અને પવિત્ર મત કોંગ્રેસને આપીને વિજયી બનાવવા હાકલ કરી હતી. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ વાઇસ કેપ્ટન કલ્પનાબેન જોશીએ આ વખતની ચૂંટણી પરિવર્તનશીલ બનાવવા માટે કોંગ્રેસને જીતાડવા માટે પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. Good 24 news channel, જિલ્લા બ્યુરો ચીફ સુધીર રાણપુરા, લાઠી.
લાઠીની અંદર આજના ચૂંટણીના વાતાવરણની અંદર જ્યારે અમરેલી જિલ્લામાં જેનીબેન ઠુમ્મરની કોંગ્રેસમાં ઉમેદવારી નોંધાવેલી હોય અને એમના પ્રચાર માટે જ્યારે આ બધો સ્ટાફ અહીંયા હાજર હોય ત્યારે આપણે એને સવાલ પૂછીએ. આપનું નામ?
મારું નામ કલ્પના જોશી, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ વાઇસ પ્રેસિડેન્ટ.
બરાબર છે. હવે અમે ખાલી તમે અહીંયા આ પ્રચાર માટે આવ્યા છીએ તો અમે એક જ સવાલ પૂછીએ છીએ કે તમારા આ કોંગ્રેસના આયોજનમાં મહિલા માટેની શું સ્કીમ આપો છો?
કોંગ્રેસનું બીજું નામ જ સ્ત્રી સશક્તિકરણ છે અને આ વખતે રાહુલ ગાંધીએ મેનિફેસ્ટોમાં એક વચન આપ્યું છે કે જો મહિલા સરકાર બનશે કેન્દ્રમાં કોંગ્રેસની, તો 1 લાખ રૂપિયા ગરીબ અને મધ્યમ વર્ગની બેનના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા જમા થશે. અને 1 લાખ રૂપિયા એટલે માસિક લગભગ 8,000થી વધુ રકમ કેન્દ્ર સરકારમાંથી દર મહિને એમના ખાતામાં જમા થાય. બીજું વચન એમણે એવું આપ્યું છે કે જે આશા વર્કરને એ લોકો, જે ઉષા વર્કરને એ લોકો, જે આંગણવાડીવાળી બહેનો છે એના માટે પગાર વધારો, સમાન વેતન, એટલે સમાન વેતન આપશે. અને જે નોકરી છે એમાં જે 33% અને અમુક અનામત છે એને બદલે 50% મહિલાઓને એટલો જ હક અધિકાર મળશે. એટલે આવી 5 યોજનાઓ લઈ આવ્યા છે. સાવિત્રીબાઈ ફૂલે નામની જે હોસ્ટેલ છે, કે એટલે જે દીકરીઓ મહિલાઓને જ્યાં બહારે નોકરી કરવા જાય છે અને એમને જે પીજીમાં ને રહેવું પડે છે અને એની વ્યવસ્થા માટે આટલો મોટો મહિલા સન્માનની વાત લઈને અમારી કોંગ્રેસ આવી છે. અને અમે એના પ્રચાર, જેનીબેનના પ્રચાર અર્થે અહીં મહિલાઓના સન્માનની વાત લઈને બહાર નીકળ્યા છીએ.
Thank you.